દોસ્તો, આપણા હિન્દુ સંપ્રદાયમાં કોઈ પણ દેવી દેવતાની પૂજા પાઠ કરવામાં આવે એટલે તેમની આરતી અવશ્ય ઉતારવામાં આવે. આરતી વગર પૂજા અધૂરી માનવામાં આવે. આરતી વગર પૂજા થાય જ નહીં. કોઈ પણ તમે ઈષ્ટની પૂજા કરો, ચાહે ગણપતિની કરો, માતાજીની કરો, મહાદેવજીની કરો, આરતી આવે આવે ને આવે. તો એકમાત્ર આપણો હિન્દુ સંપ્રદાય જેવો છે કે જેમાં દરેક દેવી દેવતાની આરતી આવતી હોય છે. તો આ આરતી શા માટે કરવાની અને આ આરતીમાં કે આપણે ઉપરથી નીચે આમ ગોળ ગોળ આરતી ફેરવીએ છીએ, તો તેની પાછળનું કારણ શું, કે કેમ આપણે આ રીતે આરતી કરીએ છીએ? આ વિશે આજે ઘણા બધા લોકો જાણતા હોતા નથી. તો આજે આપણે આ વિડીયોમાં તેના વિશે માહિતી મેળવીશું કે બહુ ટાઈમ પહેલાં એક બની ગયેલી ઘટના છે કે એક મોટા મંદિરમાં એક પૂજારી ભગવાનની આરતી કરતા હતા, ત્યારે ફોરેનથી કેટલાક લોકો તે મંદિરમાં દર્શન માટે આવે છે અને તે આ બધું નિરીક્ષણ કરે છે, આ જોવે છે આરતી વગેરે. આરતી પૂરી થયા પછી પૂજારીને પૂછે છે કે તમે આ શું કરતા હતા અને આ તમારા ગોડ એટલે કે ભગવાન ઉપર આ અગ્નિ કે દીવો કરી અને કેમ ફેરવતા હતા? આ ઘણા બધા પ્રશ્નો પૂછે છે, પરંતુ પૂજારી પાસે તેનો એક પણ જવાબ નહોતો. તો કે પૂજારી પાસે એટલો જ ઉત્તર કે અમે આ વર્ષોથી અમારી આ પરંપરા છે કે અમારું અમે વર્ષોથી કે આ રીતે ભગવાનની પૂજા કરીએ છીએ, પણ શા માટે? જ્યાં સુધી ફોરેનર લોકોને એનો યોગ્ય ઉત્તર ના મળે ત્યાં સુધી તે કોઈ પણ વસ્તુને એક્સેપ્ટ કે સ્વીકારવા તૈયાર થતા નથી. અને તેથી જ્યારે આ પ્રસંગો બને છે ત્યારે તે આપણા સંપ્રદાયને કે આપણા ધર્મને એક ગાડરિયા પ્રવાહ જેવો કે બુદ્ધિ ના બેસે તે રીતનું આપણા સંપ્રદાય વિશે ઘણી બધા કે અયોગ્ય અર્થ લઈને જતા હોય છે. તો તેનો સાચો અર્થ આપણે આરતી શા માટે કરવાની તે જોઈએ. તો આરતી શબ્દ એ જોઈએ તો મૂર્તિ ઉપરથી આરતી શબ્દ આવે. મૂર્તિ માંથી મુ ને તમે હટાવીને આ ની જોડો એટલે આરતી બની જાય. મતલબ કે મૂર્તિની ફરતે ગોળ જે ઉતારવામાં આવે તે એટલે આરતી. તો આ રીતે મૂર્તિની ફરતે કેમ ઉતારવામાં આવે છે? તો આજથી ઘણા સમય પહેલા જ્યારે વીજળીની શોધ નહોતી થઈ ને માત્ર અગ્નિની જ શોધ થઈ હતી, ત્યારે કે તે પહેલા જ્યારે કે આપણા હિન્દુઓ મૂર્તિ પૂજા કરતા, તો મૂર્તિ પૂજામાં કે જ્યારે સવારમાં વહેલા ઉઠી મૂર્તિના પૂજા કરતા તો અંધારું હતું. તો અંધારામાં આ મૂર્તિના દર્શન થાય તે માટે તે મૂર્તિ આગળ દીવો પ્રગટાવતા. તો આ અગ્નિ પહેલા પણ મૂર્તિ આવી, તો મૂર્તિ પૂજા શા માટે કરવાની એ માટેનો પણ એક અલગ વિષય છે અને તે મેં આગળના વિડીયોમાં કે મારા ઓડિયોમાં કે મૂર્તિ પૂજા ગીતા ઉપરના મારા પ્રવચનમાં કે મૂર્તિ પૂજા ઉપર મેં આ વિષય સમજાવ્યું છે. મૂર્તિ એટલે આપણા મનને એક આકાર આપવો કે આપણા મનને એક ધ્યેય આપવું, એટલા માટે મૂર્તિ આપી કે જે ભગવાનને આપણે જોયો નથી, જે ભગવાનને આપણે જાણ્યો નથી, તે ભગવાનનું મન સ્થિર કરવા માટે ભગવાનને આકાર આપવામાં આવ્યો. તો આ મૂર્તિના દર્શન થાય, આ ભગવાનના દર્શન થાય તે માટે તેમની સમક્ષ કે પહેલા દીવો પ્રગટાવવામાં આવતો. કે આ વર્ષો પહેલા જ્યારે વીજળીની શોધ નહોતી થઈ ત્યારે એમની મૂર્તિના દર્શન કરવા માટે દીવો પ્રગટાવવામાં આવતો. પરંતુ આ દીવોમાં ભગવાનના સ્પષ્ટ દરેકે દરેક અંગના દર્શન થઈ શકતા નહીં કે તેમનું નિરીક્ષણ થઈ શકતું નહીં. અને ધ્યાન માટે ભગવાનના દરેક કે દરેક અંકનું અંગનું નિરીક્ષણ થાય અને પોતાના મનસપટલ પર કે પોતાના મન પર તેનો આકાર મળે તે જરૂરી છે. અને એટલા માટે ત્યાર પછી લોકોએ ચાર પાંચ દિવેટું પ્રગટાવી અને તેમાં લાંબો સમય ચાલે તેટલું ઘી પૂરી અને તેની ગોળ ફરતે, મૂર્તિની ગોળ ફરતે ધીમે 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 કે મુખથી લઈ મસ્તક સુધી, મસ્તકથી લઈ અને પગ સુધી દરેકે દરેક અંગનું ધીમે ધીમે શાંતિથી નિરીક્ષણ કરતા, જોતા અને પોતાના મનસપટલ પર તેનો આકાર આપતા. આમ આ રીતે આરતી ઉતારવામાં આવતી. પરંતુ આ આરતી એક જડ ના બની જાય, યંત્રવત ના બની જાય, એટલા માટે તેમાં ભાવ ઊભો થવો જરૂર છે. એટલા માટે ત્યાર પછી આ આરતી ફેરવતા અને સાથે સાથે ભગવાનના ગુણગાન, પરાક્રમ, ભગવાને કરેલા જીવન ઉપર એક સ્તોત્ર પાઠ અને આરતી રચવામાં આવી, જેમાં ભગવાનના ગુણગાન, ભગવાનનું પ્રાગટ્ય, ભગવાનના પરાક્રમો વગેરે વર્ણી લેવામાં આવી અને ગાતા ગાતા આપણા હૃદયમાં ભાવ ઊભો થાય, મૂર્તિમાં મન ચોટે, મૂર્તિમાં મન સ્થિર થાય, એટલા માટે આરતી ફેરવતા ફેરવતા આ કે ગાવામાં આવતું અને તેનાથી આપણું હૃદય કે ભાવ વિભોર બનતું અને ભગવાનમાં સ્થિર થતું અને ભગવાનની મૂર્તિ કે ભગવાનમાં ધ્યાન લાગતું. તો મતલબ કે મૂર્તિ એક ધ્યાન માટે આપણા ઋષિમુનિઓ આપી, ધ્યાન મૂર્તિમાં ચોટે, ધ્યાન મૂર્તિમાં લાગે તે માટે ધ્યાન પહેલા આ આરતી ઉતારવામાં આવતી. એ ભગવાનના સ્તોત્ર, આજે પણ આપણે ભગવાનના સ્તોત્ર, ભગવાનના ગુણગાન, આરતી, સ્તુતિ વગેરે કરી છીએ. તો ધ્યાન પહેલા જો ભગવાનનું સ્તોત્ર, આરતી કરવામાં આવે તો આપણું હૃદય પીગળે અને ભગવાનમાં મન ચોટે અને પીગળેલા હૃદયમાં ભગવાનનો આકાર કે આપણા મનમાં તેવા ગુણો ભાવો આપણા જીવનમાં આવે એટલા માટે આરતી આવી. તો મતલબ મારો કહેવાનો અર્થ કે આરતી એ ધ્યાન પહેલા કરવામાં આવતી એક પૂજા છે. ધ્યાનથી મન કે આરતીથી આપણું મન ધ્યાન માટે લાયક બનતું, આરતીથી આપણું મન સ્થિર થતું, શાંત થતું અને મૂર્તિમાં ચોંટતું અને ત્યાર પછી ધ્યાન કરવામાં આવે તો ધ્યાન પહેલા આરતી કરવામાં આવતી. ધ્યાનનો યોગ્ય લાભ મળી શકે, ધ્યાન આપણું થઈ શકે એટલા માટે કે ધ્યાન પહેલા આરતી અવશ્ય કરવી જોઈએ. પરંતુ આજે બહુ ઓછા લોકો આરતી તો કરે છે પરંતુ ધ્યાન કરતા નથી અને આજે આરતીનો અર્થ સાવ કે લોપ થતા થતો ગયો છે. આજે આરતી પછી કે મૂર્તિનું ધ્યાન કરવામાં આવતું નથી કે ભગવાનનું પોતાના ઈશ્વરનું ધ્યાન કે નામ સ્મરણ કરવામાં આવતું નથી. તો જો ભગવાનનું નામ સ્મરણ જાપ કરતા પહેલા જો આરતી કરવામાં આવે તો મન આપણું શાંત અને સ્થિર અને મૂર્તિમાં સ્થિર બને, ત્યાર પછી નામ જાપનો આપણા જીવનમાં યોગ્ય કે લાભ મળે, યોગ્ય આપણા જીવનમાં પરિવર્તન થાય એટલા માટે આરતી જરૂરી છે. તો આ અર્થમાં આપણી આરતી હતી ને આ રીતે એટલા માટે ઉપરથી નીચે ભગવાનના દરેકે દરેક અંગનું નિરીક્ષણ કરીને ત્યાર પછી તેના સ્તોત્ર ગાન કરી અને ધ્યાન માટે આપણે મન સ્થિર થાય એટલા માટે આ આરતી આવી. પરંતુ આજે આપણે જોઈએ છીએ કે આરતી આજે આરતીને પણ આજે ચઢાવ કરવામાં આવે છે. આરતી પાછળ લાખો રૂપિયા બોલવામાં આવે છે. આજે જ્યારે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે ત્યારે આપણે આરતીને કે ચઢાવા કરીએ છીએ, આરતી પાછળ લાખો રૂપિયા બોલવામાં આવે છે અને જે ત્યાર પછી આરતી ઉતારવામાં આવે છે. આમ આરતીમાં ભાવ કરતા પૈસાનું મહત્વ વધી ગયું, પ્રદર્શન વધી ગયું અને આરતી એક દંભ થઈ ગયો, આરતી એક સ્ટેટસ બની ગયું, વ્યક્તિ પોતાની તાકાતનું પ્રદર્શન બની ગયું. અને આજે જે અર્થમાં આરતી થવી જોઈએ એ અર્થમાં આરતી થતી નથી. આજે વ્યક્તિ પોતાના ઘરે કે પોતાના ઈષ્ટનું કે પોતાને ભગવાનની આરતી ઉતારતો હોતો નથી, પણ નવરાત્રિ કે બીજા કોઈ પ્રસંગોમાં લાખો રૂપિયા આપી અને ભગવાનની આરતી ઉતારી અને પોતાના મનોમન કે પોતાના અહમને પોષતો હોય છે. તો મતલબ મારો કહેવાનો અર્થ કે આરતીને સાચા અર્થમાં આપણે હિન્દુ તરીકે સમજીએ અને આરતી સાચા અર્થમાં કરીએ તો આપણે જીવનમાં તેનાથી પરિવર્તન આવે છે. તો આપણા હિન્દુ ધર્મમાં આરતી એક બહુ જ મહત્વનું એક મૂર્તિ પૂજાનું અંગ છે. તો તે દ્રષ્ટિથી આપણે કરીએ તો આપણા જીવનમાં અવશ્ય પરિવર્તન આવે અને આપણી હિન્દુ ધર્મ અને સંસ્કૃતિને આપણે સાચા અર્થમાં સમજીએ. તે સાથે આપ સર્વને મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને વધુમાં વધુ શેર કરી દરેક સુધી પહોંચાડવાની મારી નમ્ર વિનંતી ને આપ સર્વને મારા જય માતાજી.
जय अम्बे गौरी मैया, जय श्यामा गौरी। तुमको निस दिन ध्यावत, तुमको निस दिन ध्यावत, हरि ब्रह्मा शिवरी। ओम जय अम्बे।